સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો, સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો, સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો.
ચીખલી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલનું ગામ છે. અનંત પટેલનું ગામ પણ સંપૂર્ણ તમે બંધ જોઈ શકો છો. અહીંયા કોઈ પણ દુકાનો ચાલુ નથી અને બંધને સંપૂર્ણપણે પ્રતિસાદ મળ્યો છે. આજે વાંસદા તમે જોઈ શકો છો, વાંસદામાં એક પણ દુકાન બંધ નથી, વાંસદા સંપૂર્ણપણે ચાલુ છે. જેથી વાંસદા વિસ્તારને બંધનો પ્રતિસાદ એક પણ ટકા મળ્યો નથી અને વાંસદા વિસ્તારમાં બંધનો ફિયાસ્કો થયો છે. અત્યારે હું છું વાંસદા ચાર રસ્તા ઉપર અને વાંસદા ચાર રસ્તા સંપૂર્ણપણે બંધ છે. મારી લેફ્ટ સાઈડ છે રાણી ફળિયા, રાણી ફળિયા પણ સંપૂર્ણ રીતે બંધ છે અને આ બાજુ આ વઘઈનો રસ્તો છે, વઘઈના રસ્તા ઉપર પણ દુકાનો બંધ છે. સામેની બાજુ ઉનાઈ જતો રસ્તો છે, ચીખલી જતો રસ્તો છે, ચીખલી રસ્તા ઉપર પણ સંપૂર્ણ દુકાનો બંધ છે. રાનકુવા ચાર રસ્તા ઉપર જોવા મળશે. તમે મારી બાજુ ચીખલી રોડ પર પણ જોઈ શકો છો, એક પણ દુકાન ચાલુ નથી. સંપૂર્ણપણે બંધનો પ્રતિસાદ રાનકુવા ખાતે એસસી એસટી.
બંધનું એલાન હતું, એના સમર્થનમાં આપણે બી ધરમપુર બંધનું એલાન આપ્યું હતું અને એમાં તમામ વેપારી વર્ગનો બી આભાર માનીએ કે જેમણે બંધમાં સહકાર આપ્યો છે.
કે ભાઈ, આપણે ખાલી આ બંધ કરાવવા માટે નથી ભેગા થયા, પણ આપણા ભવિષ્યમાં આપણા બાળકો આપણને ગાળ નહીં દે તેના માટે ખરેખર આ જે આદિવાસી નથી આવ્યા તેને બી આપણે બધા મેસેજ પહોંચાડજો કે આપણે આજે કમલેશભાઈ, કલ્પેશભાઈ, ભાઈ સુરેશભાઈ, ધીરજભાઈ, આપણે બધા જે ભેગા થયા છે એ માત્ર કંઈ મારા ને તમારા માટે નથી ભેગા, તમામ સમાજના, આ સમાજ પર એક મોટી આફત આવી રહી છે તે એટલે સમાજના આગેવાનો પહેલ કરે છે અને એ પહેલમાં તમે બધાએ સહકાર આપ્યો. અને બીજું કે ખરેખર આજે દુકાનો બંધ કરી, અમારે વગર કહેવા વગર જેને દુકાનો બંધ કરી એ વેપારીઓનો બી ખૂબ ખૂબ આભાર.
ગઈકાલે ખેરગામ વિસ્તાર દરેક વિસ્તારમાં રિક્ષા ફેરવી એક અપીલ કરવામાં આવી હતી દરેક સમાજના વેપારીઓને, નાના મોટા વેપારીઓને, અને 21 તારીખે બંધ રાખવાની જે અપીલ કરવામાં આવી, એ અપીલને નાના મોટા તમામ વેપારીઓએ, દરેક સમાજના વેપારીઓએ અપીલને સ્વીકારી અને આજે 21 તારીખે સંપૂર્ણ સ્વયંભૂ બંધ રાખી સમાજને ટેકો આપ્યો છે.
ખેરગામ APMC director. આજે જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, જે આદિવાસી સમાજનું આરક્ષણ હતું એમાં જે પાછળ હોય એટલા માટે અમે આખું ખેરગામ બંધ રાખવામાં આવેલ છે. બધાનું સમર્થન.
સામાજિક કાર્યકર. આજે 21/7/2024 ભારત બંધનું એલાન આપવામાં આવેલું છે. તો સુપ્રીમ કોર્ટ મારફતે ક્રિમિનલના જજમેન્ટના અગેન્સ્ટમાં એસટી એસસી સમુદાયને સખત વિરોધ છે, જેના માટે રાષ્ટ્રીય કક્ષાએથી ભારત બંધનું એલાન આપેલું છે. તો તે અનુસંધાનમાં ખેરગામમાં પણ લોકલ સમિતિ મારફતે એક રિક્ષા ફેરવીને અપીલ કરવામાં આવી કે ખેરગામ પણ આપણે બંધ રાખવું જોઈએ. તો ખેરગામમાં વેપારી મંડળ, નાના મોટા તમામને સહકાર આપ્યો છે, તે બદલ સૌનો આભાર માનું અને સાથે.
સહકાર આપ્યો છે. બધા જ સમાજે, બધા જ વેપારી મંડળે સારો એવો સહકાર આપ્યો, એ બદલ એસસી એસટી મોરચા વતી હું એમનો આભાર વ્યક્ત કરું છું.
ડાંગમાં 99% આદિવાસી વિસ્તાર ધરાવતો એક જિલ્લો છે. એ જગ્યાએ મિશ્ર પ્રતિસાદ તો શું, પણ સારો પ્રતિસાદ પણ નથી મળ્યો. અહીંના લોકોએ કે અહીંના વેપારીઓએ પણ સમજવાની જરૂર છે કે તમે જે વિસ્તારમાં નોકરી ધંધા કરી રહ્યા છો કે ધંધો રોજગાર ચલાવી રહ્યા છો એ આદિવાસીઓના બદૌલત જ છે. અને દર વખતે આદિવાસી સમાજ જ્યારે તમારા પરિસ્થિતિમાં તમારા ધર્મ સાથે તમારા સમાજ સાથે ઊભો રહેતો હોય તો આદિવાસી સમાજ સાથે થઈ રહેલા અન્યાય એના માટે બનેલો કાળો કાયદા માટે પણ તમારા આદિવાસી સમાજ સાથે ઊભું રહેવું પડે. તમે જે આદિવાસી વિસ્તારમાં રહો છો એ આદિવાસી વિસ્તારના લોકો થકી જ તમારું ગુજરાન ચાલે છે અને ઘર ચાલે છે. ડાંગના આહવા અને વઘઈ જેવા વિસ્તારોમાં જરા પણ પ્રતિસાદ મળ્યો નથી અને કોઈ પણ ટેકો જાહેર કર્યો નથી. માટે આ ખૂબ જ દુઃખની બાબત કહેવામાં આવે છે, જ્યારે સુબીરની અંદર સંપૂર્ણપણે સુબીર તાલુકો આખો બંધ રહ્યો છે.
તો એના સમર્થન માટે કે એના એક વિરોધ માટે જ્યારે બંધનું એલાન કરવામાં આવ્યું, તો હું વ્યક્તિગત તો માનું જ છું કે આ બંધને હું પૂરેપૂરું સમર્થન આપી જ રહ્યો છું, પણ એ સાથે સાથે ગામ લોકોએ પણ એને સમર્થનમાં જોડાવવું જોઈએ. અને જો સંગઠન નહીં રાખે, કારણ કે આપણને બંધારણમાં કીધું છે બાબા સાહેબે કે સંગઠિત બનો, તો એ સંગઠિત થઈને ત્યારે આપણે સરકારને બતાવી શકીએ છીએ કે સંગઠનની શું તાકાત છે. અને જે બંધારણીય અધિકાર પર જે તરાપ મારી છે એ ખરેખર ગેરકાયદેસર છે અને અમાનવીય છે, જેનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું અને આ બંધને સમર્થન આપું છું.
આ સુબીર આખો બંધ છે. જો ભારત બંધનો એલાન થયો છે એના સમર્થનમાં પૂરું સમર્થન આપ્યું છે સુબીર ગામ જનોએ. આગેવાનો, વડીલોને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમામે તમામ દુકાનદારોએ સમર્થન આપ્યું એ બદલ.
હેઠળ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો હતો અને એના વિરુદ્ધમાં ભારત બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું હતું. વાત કરશું ગુજરાતની. ગુજરાતમાં સંપૂર્ણ રીતે બંધ જોવા મળ્યું. ડાંગની વાત કરીએ તો ડાંગમાં આહવામાં મિશ્ર પ્રતિસાદ તો ન કહેવાય, પણ સંપૂર્ણ રીતે આહવા ચાલુ હતું, એક પણ દુકાન બંધ જોવામાં ન આવી. સુબીર તાલુકાની વાત કરીએ તો સુબીર તાલુકા સંપૂર્ણપણે સજ્જડ બંધ હતો અને એમને બંધને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. વાત કરશું વાંસદાની. વાંસદામાં પણ સિટીની અંદર એક પણ દુકાન બંધ ન હતી અને સંપૂર્ણ બંધને ફેલ જોવા મળ્યું. જ્યારે વાંસદા ચાર રસ્તા, રાણીફળિયા જેવા વિસ્તારમાં સંપૂર્ણપણે બંધ હતું. વાત કરીશું પ્રતાપનગર, રાનકુવા, રાનકુવા પ્રતાપનગર સંપૂર્ણપણે બંધ હતા. સુરખાઈ પણ સંપૂર્ણપણે બંધ હતું. ખેરગામની વાત કરીએ તો ખેરગામ પણ સંપૂર્ણ રીતે બંધ હતું. લોકોએ સ્વેચ્છાએ બજાર બંધ રાખી આદિવાસી સમુદાયને સપોર્ટ કર્યો હતો અને આદિવાસી સમુદાયની સાથે છીએ, આદિવાસી સમાજના લોકોની પડખે ઊભા છે એનો એક સંદેશ પણ આપ્યો હતો. પણ અમુક વિસ્તારોમાં જેમણે દુકાનો બંધ નથી કરી એના માટે બજાર બહિષ્કારના પણ વોટ્સઅપ સ્ટેટસ ઉપર અને વોટ્સઅપ ઉપર મેસેજો ફરવા લાગી ગયા છે. તાપી જિલ્લાની વાત કરીએ તો ડોલવણ તાલુકો સંપૂર્ણપણે બંધ હતો, બુવારીમાં પણ સંપૂર્ણપણે બંધ હતું, વાલોડ તાલુકો પણ સંપૂર્ણ રીતે બંધ હતો અને બધી જ જગ્યાએ આદિવાસી વિસ્તારના લોકોએ જે રીતે અન્ય સમુદાયે, અન્ય સંગઠનોએ, મુસ્લિમ સંગઠનોએ જેવા સંગઠનોએ આદિવાસી સમાજના બંધને ખૂબ મોટો પ્રતિસાદ આપ્યો છે, એના માટે આભાર પણ વ્યક્ત કર્યો છે.